વડોદરા શહેરમાં થોડાક દિવસ અગાઉ નાગરવાડા વિસ્તારમાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા બાદ વડોદરા કોર્પોરેશન દ્વારા રસ્તામાં આવતા અને ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આજે સતત છઠ્ઠા દિવસે શહેરના આજવા રોડ પર સરદાર એસ્ટેટથી મહાવીર હોલ ચાર રસ્તા તરફના ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે પાલિકાની દબાણ શાખા પહોંચી હતી. આ કામગીરી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કરવામાં આવી હતી. વડોદરા કોર્પોરેશન દ્વારા ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન પરમારની હત્યા થયા બાદ દબાણો દૂર કરવાની ઘનિષ્ઠ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે પ્રથમ દિવસે સંવેદનશીલ મચ્છીપીઠ, સલાટવાડા, નાગરવાડા, સંગમ ચાર રસ્તાથી ફતેપુરા ચાર રસ્તા, તે બાદ ન્યાય મંદિર, દૂધવાડા મોહલ્લા, પથ્થરગેટ, નવાપુરા, મહેબૂબપુરા, તાંદલિયા સહિતના વિસ્તારોમાં રસ્તા ઉપર ગેરકાયદે ઊભી રહેલી લારીઓના દબાણો તેમજ કાચા પાકા શેડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તે બાદ આજે છઠ્ઠા દિવસે પાલિકાની દબાણ શાખાની ટીમે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શહેરના આજવા રોડ પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. છેલ્લા 6 દિવસથી ચાલતી આ કાર્યવાહી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. આ હંગામી દબાણો દૂર કરવાનો મામલો ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા બાદ સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે દબાણ શાખાને હંમેશા બંદોબસ્ત આપતા પોલીસ વિભાગ દ્વારા સમયસર બંદોબસ્ત મળે છે, પરંતુ આ ડ્રાઈવમાં 2થી 3 વાર દબાણ શાખાની ટીમે પોલીસ સ્ટેશન આગળ જઈ 1થી 2 કલાક સુધી રાહ જોવાનો પણ વારો આવ્યો છે. ત્યારે જો તંત્ર દ્વારા યોગ્ય સંકલન થાય તો આ કાર્યવાહીમાં આવતા તમામ અધિકારીઓ, કર્મચારીઓ, સ્ટ્રીટ લાઇટ વિભાગ, ફાયર વિભાગ, આરોગ્ય વિભાગની ટીમોને હેરાનગતિ ઓછી થઈ શકે. દબાણ શાખાની ટીમ કાર્યવાહી કરે છે ત્યારે દબાણકર્તાઓ ચાલાકી વાપરતા હોય છે. ટીમ પહોંચે તે પહેલા પોતાના હંગામી દબાણો જાતે દૂર કરે છે, સાથે શેડ ફોલ્ડિંગ બનાવી માર્જિન એરિયાની અંદર લઈ લે છે.
કામગીરી કરવામાં આવે છે.
અત્યારે હાલ વહીવટી વોર્ડ નંબર 5માં સમાવેશ વિસ્તાર સરદાર એસ્ટેટ ચાર રસ્તાથી લઈ મહાવીર હોલ ચાર રસ્તાની કામગીરી ચાલુ છે. અત્યારે હાલ સરદાર એસ્ટેટ ચાર રસ્તા પર છે હંગામી દબાણો રોડ લાઇનને ફૂટપાથ પરના તેને જમા લેવાની શેડ, લારી, ગલ્લા, બોર્ડ, હોળી કાર્યવાહી ચાલુ છે. બે ટ્રક ભરીને સામાન જમા લેવામાં આવે છે અને બાપોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વહીવટી વોર્ડ 5ના વોર્ડ ઓફિસરશ્રી, તેમનો staff, TDO department, TP department, commercial ડિપાર્ટમેન્ટની team, fire department, street light, medical ડિપાર્ટમેન્ટની team સાથે રાખી વિવિધ વિભાગોના અંતર્ગત જે જે આવતું હોય તેમના સૂચન મુજબ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.